વલસાડ હાઇવે પર લક્ઝરી બસ અને કન્ટેનર વચ્ચે અકસ્માતમાં ચૌદને ઇજા. ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ધમડાચી હાઈવે પર વહેલી સવારે ચાર વાગ્યાના સુમારે વાપી તરફથી એક luxury bus number A P zero one T seven two six ફાઇવનો conductor ચા પીવા માટે ધમડાચી હાઈવે પર આવેલા રામગીરી ધાબા પાસે બસ ઊભી રાખી હતી. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ container number M H four six C L four seven nine ફાઇવના ચાલકે લક્ઝરી બસમાં ધડાકાભેર અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં લક્ઝરી બસમાં સવાર આશરે દસથી પંદર મુસાફરોને અને કન્ટેનર ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માત થયા બાદ એકસો આઠની ત્રણ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા પોલીસ દોડી આવી હતી અને વાહનોને સલામત સ્થળે ખસેડી હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.